પકડો પકડો પકડો, પડવાનો છે.
ઓહો, આટલું બધું મારું
વજન લાગ્યો યાર. સવાર સવારમાં ધંધો કરવો પડે ને યાર. એક કામ કરો, તમારી ગાડી આપો ને જરીક.
ગાડી કેટલું ભાડું?
હા, ભાડું આપી દઈશ, જે ભાડું લો એ.
એસી રૂપિયા.
આખા હસી આટલા બધા?
તો નવી નવી ગાડી જો, હજુ તો નંબર નહીં આવ્યો.
પણ આ તો ખાલી શાકભાજી વેચવા જોઈએ, આપણે પુણ્યનું કામ કરવા પડે એમ. તમે કરો, ગાડી હારી ચાલશે.
કેટલા?
હા, ચાલે.
ચાલો કોને યાર તમે
જરીક બૂમ બૂમ મારજો, વીસ રૂપિયા આલે આખા વીસ. બૂમ મારો ને જરીક યાર. અરે યાર, આવું.
બૂમ મારવાની.
હા, કો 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 કોબી કોબી મળે, કોબી મળે યાર.
કોબી કોબી મારા કોબી
એક કામ કરે, ડેરો નાખીએ.
એનો ના કે કોઈ ઘર તો દેખાતું નહીં.
આજે શું વાર છે?
યાર ગુરુવાર છે યાર.
હા, નહીં તો શનિવારે હટડી જતા કેમ?
હા, ડેરો ના.
કોઈ ઘરા હાર હારો ઘરાક ભાડો યાર, તારો મારે પગાર કાઢવાનો યાર. ઘરાક ભાડો.
કોબી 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 મસ્ત તાજી કોબી.
કોબી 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 કોબી. ઘરાક આવ્યા, ઘરાક આવ્યા. બોલો, વીસ ની કિલો.
શું ભાવ છે ભાઈ કોબી? આટલી બધી મોંઘી?
અરે આટલી હસ્તી છે, ફર્સ્ટ ક્લાસ છે, તાજી તાજી ને આજની છે, આજની છે,
ફર્સ્ટ ક્લાસ જો, ફર્સ્ટ ક્લાસ એકદમ તાજી. હા,
આવી કોબી નહીં વેચવાની, આ તો ખરાબ છે.
આજની છે.
ના ના ના, સારી આપું તમને, સારી આપું.
ના ના, સારી છે. હારું હારું, તમે છે ને, તમે છે ને આ લઈ જાઓ.
આ જો,
આ આ બેસ્ટ કોબી છે, બેસ્ટ તાજી છે.
એવું
અરે તમે ખાશો એટલે યાદ કરશો. શું કેવું તમારું?
અરે ભૂક્કા કાઢે એવી છે જબરજસ્ત.
શું કેવું? એ નહીં, અને આ લઈ જાઓ, આ લઈ જાઓ, આ બી તાજી છે.
એવું
આ ચાઇના આઈટમ લો, ચાઇના આઈટમ.
એ લઈ જાઓ, એ લઈ જાઓ.
આ ચાઇનાની છે
હા, એ લઈ જાઓ, બે લઈ જાઓ તમે.
હા, કેટલા આપવાના?
પૈસા ચાલીસ ચાલીસ.
અને આ અમેરિ
અરે આપી દો તમે, પૈસા આપો, લઈ જાઓ. તમે ખાશો ને યાદ કરશો. લાવો, કાઢી લો.
હા હા, બધા નિકાલ લેતા.
એ એમ કે કામ કરો, આપણા પૈસા છે, બીજી બી એક લઈ જાઓ. લો.
અલે ભાઈ મારે
અરે અરે અરે, પકડો.
અરે આ અમેરિકન છે યાર. આ અરે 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 બસ.
હા, લઈ જાઓ. બસ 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 બસ, જો લઈ જાઓ, લઈ જાઓ.
ચાલી લાવો.
અરે થેલી નહીં મળે.
છેલ્લે નીમણા હતા તમારે યાર, ઓન નજીક છે ને. ચાલે ચાલો, થઈ ગયો તારો પગાર તો નીકળી ગયો. ચાલો એ કોબી કોબી, બૂમ માર, બૂમ માર.
કોબી કોબી એ કોબી, તાજી કોબી, તાજી કોબી આઈ.
કોબી આए, તાજી કોબી આए.
કોબી એ કોબી, તાજી કોબી કોબી કોબી
કોબી કોબી કોબી. અરે કોઈ ઘરે ઘરે કઈ
હા હા, આ છે કોબી, ચાલશે.
કોબી કોબી તાજી
ભાઈ ભાઈ કોબી લીજો ભાઈ, તાજી છે ભાઈ.
હા હા હા.
આજે આજે આવું ના બોલે.
અમેરિકન. આ ચાઇનીઝ.
આ તો મસ્ત છે, આ તો લઈ જશે, આપણા કાયમના ગ્રાહક છે. લઈ જાઓ, લઈ જાઓ, આપણા માટે વીસ ની કિલો, આપણા માટે કઈ એવું છે, લઈ જાઓ. શું કેવું છે? બોલ યાર, ઘરાક આવ્યા. એ કોબી લઈ લો આજુબાજુ વાળા.
જો આ જોરદાર કોબી,
લો, આ બી લીજો, આ બી લીજો.
આ બી લઈ જાઓ.
અરે વધારે ના લેતા.
ના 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 ના,
અરે ના ના, નહીં લે.
આ આ પૈસા લઈ લીધેલા છે, લઈ રાખ.
એ કેટલા લીધા?
એ તમે રહો તો, એ તો અમે
અરે બસ ત્રીસ જ રૂપિયા છે,
અરે પણ
અરે માપના લેશું. લો, કોબી લીજો તમે, કોબી લીજો, બધી કોબી લીજો.
ત્રીસ જ રૂપિયા છે યાર.
લો,
સારું, તો આજે સાંજે મંચુરિયન ખાવા આવજો મારા ઘરે કોબીનું.
એટલે આ મંચુરિયન વાળા જા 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 જા.
જો ને તાર બોલાયેલા.
અરે મંચુરિયન બનાવવા કે છે આ ભાઈ.
જા જા.
અરે આવશો બિલકુલ બિલકુલ.
હા, બિલકુલ બિલકુલ.
તમે સારી નકળે એટલે કોલ કરી દેજો. અરે જો તમે જો, ઓ બનાવો જો જો.
સારું સારું.
ચાલ ચાલ ભાઈ, ભાગ ભાઈ, થઈ ગયું ભાઈ, આપણા આજનું થઈ ગયું ભાઈ.
બેસ બેસ બેસ.
એ કોબી આઈ. બોલ ને ભાઈ, બોલ બોલ.
એ કોબી આય કોબી.
સારું છે, પાછો ખબર
જવા દે, પેલો પાછો આવશે, બગડેલું નકલ છે યાર, તું જવા દે.
ચલી છો. ચાલ પેલો જો.
ઓય ઓય મર્યા.
ઉભા રહો. હવે એ તો હું હા ભાઈ.
અરે કોબી બગડેલી નીકળી.
અરે ના નકળે આપણે એટલે. હાલો, આને આને શું કરીએ યાર? કંઈક તો કરવું પડશે યાર.
યાર ભરાઈ જવાના છે બીજું આવ્યો જલ્દી.
બીજો આવ્યો યાર, પૈસા.
આ કોબી કેવી આલી? ખરાબ નીકળી ભાઈ.
કેવી છે? અમારે કોબી આવી બગડેલી હોય જ નહીં.
ના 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 ના, તમારી કોબી આવે છે.
તમારી જ કોબી છે આ.
તમારે આવો, તમારે આવો એટલે અમે કઈ આવી હડેલી ને કઈ ધંધો કરવાના કર્યા છે?
હમણાં તો
બોલ તું, તું બોલ, તું બોલતો નથી એટલે
જો આ અમારે એકદમ ફર્સ્ટ ક્લાસ કોબી.
પૈસા પાછા જોઈએ અમને.
એટલે તમારે ગમે આવે એટલે તમે દાદાગીરી કરો.
હા,
આપણે નેક મેં કુત્તા ભી શેર હોતા ભાઈ.
પૈસા
પૈસા જ જોઈએ.
આવી બેસ્ટ
પૈસા નહીં મળે,
અરે પૈસા જ જોઈએ.
કોબી હારું દાદાગીરી કરે હે?
નહીં આપવાના એ પૈસા.
એ પૈસા જ જોઈએ અમને.
ઓય નથી આલવાના,
પૈસા નહીં મળે, જા થાય એ કર લે, જે
અરે કોબી,
જે કરવું હોય તે કરે.
કરવું જોવે. આખા ગામના ધૂળી કાઢે તમે.
અરે કોબી છે કોની?
ઓય હું થોડી કરે.
આ કોબી વાળો કોણ છે?
હું પોતે આ ભાઈ તો ડ્રાઈવર આપણે વાત કરીએ છીએ ને, તમે દાદાગીરી હું લાગતા છો?
પૈસા જ જોઈએ પાછા. ના ના, પણ કોબી જ અમને પાછી જોઈએ.
પૈસા જોવે એક ઝાપટ પડશે હમણે.
અમને પૈસા જ પાછા જોઈએ.
હે એટલે પણ તમે મારવાની ધમકી આલો.
અમને પૈસા જ પાછા જોઈએ. અરે પણ અમને પૈસા પાછા જોઈએ એમ.
અબરે એ ભાઈ, અરે અબરે તું પકડ, મને પકડ, એટલે
પણ પૈસા અમને પાછા જોઈએ. અરે પણ
લે ઉભો રે,
પકડ નહીં તાહેર મને.
અરે પણ અરે પણ તું કોને પકડે?
લે લે લે.
પણ પૈસા જ પાછા જોઈએ.
અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, થાય છે થાય છે. પકડ તારી ચાવી કાલે હો. લે લે લે, એમના ગમે આવે એટલે દાદાગીરી કરે છે આટલી બધી. પકડ, ચલો પકડ, ચલ ભાગ રહ્યા.
ઓય અમે.